મિત્રો, આપનામાંથી ઘણા લોકોનો પ્રશ્ન હતો કે વડ સાવિત્રી પૂનમ આ 2025માં ક્યારે છે, વડ સાવિત્રીનું વ્રત ક્યારે કરવાનું છે? કેમ કે મોટાભાગની બહેનો આપણે ત્યાં ગુજરાતમાં વડ સાવિત્રીનું વ્રત તો કરતા જ હોય, બીજી કોઈ પૂનમનું વ્રત કરે કે ન કરે, પરંતુ આ પૂનમનું વ્રત ખાસ કરે છે. કેમ કે આ પૂનમનું વ્રત કરવાથી તેના પતિને લાંબુ નિરોગી આયુષ્યની પ્રાપ્તિ થાય છે એવું આપણા શાસ્ત્રોમાં કહેલું છે. તો આવો જાણીએ 2025માં વડ સાવિત્રીનું વ્રત ક્યારે કરવાનું રહેશે. તો કહેવાય છે કે ઘણા બહેનો આ વ્રત 3 દિવસનું કરતા હોય છે, એટલે કે તેરસથી લઈને પૂનમ સુધી, અને ઘણા બહેનો માત્ર પૂનમના દિવસે જ વ્રત કરતા હોય છે. તો જે લોકો તેરસથી આ વ્રતની શરૂઆત કરતા હોય તેણે 8 જૂન 2025ને રવિવારથી વડ સાવિત્રી વ્રતની શરૂઆત કરવાની રહેશે, કે જેમાં ત્રણે ત્રણ દિવસ વડની પૂજા કરવામાં આવે છે અને પૂનમના દિવસે વ્રતને પૂર્ણ કરવામાં આવે છે. અને જે લોકો પૂનમના દિવસે જ માત્ર વ્રત કરતા હોય તેણે 10 જૂન 2025ને મંગળવારે વ્રત કરવાનું રહેશે અને જે લોકોએ તેરસથી વ્રતની શરૂઆત કરી હોય તેણે 10 તારીખ સુધી વ્રતને કરવાનું રહેશે અને 11 તારીખે વ્રતના પારણા કરવાના રહેશે. આ સિવાય જે લોકો વડ સાવિત્રીનું વ્રત ન કરતા હોય, માત્ર પૂનમનું વ્રત કરતા હોય તેને પણ 10 જૂન 2025ને મંગળવારે વ્રત કરવાનું રહેશે. તે દિવસે વ્રતની પૂનમ છે અને 11 જૂન 2025 બુધવારે સ્નાન દાન કરવામાં આવશે, એટલે કે પૂનમનું જે આપણે કોઈ કાર્ય કરીએ તે દરેક વસ્તુ 11 તારીખે કરવામાં આવશે.